જીએસઆરટીસી ઉમેદવારોને ડ્રાઈવરની ભરતી પરીક્ષામાં ન બેસવા દેતા કર્યો હોબાળો. કોલ લેટર ડાઉનલોડ કરતા વખતે 59 રૂપિયા ભરવાના હતા, પાછળથી 250 રૂપિયા ભરવા બાબતે કોઈ સ્પષ્ટતા નહીં હોવાનો આરોપ.
નામ મારું જાડેજા હકુમતસિંહ ભીખુભા, કચ્છ ભચાઉથી આવ્યો છું. એસટી નિગમની પરીક્ષા હતી ડ્રાઈવરની, જે આજે ગાંધીનગર ખાતે લીધી હતી. તેમાં અમારા જનરલ વાળાને આજે કોઈ ચલણની જાહેરાત કરી નથી, જનરલ વાળાને બાકાત કર્યા છે. કેમ કે અમારું કોલ લેટર નીકળ્યા પછી 2 દિવસ પછી એમને બારે કર્યું હતું કે આ તમે 250 રૂપિયા ભરો અને પોસ્ટ ઓફિસ સિવાય પૈસા લેવામાં આવતા નથી, ઓનલાઈન કોઈ ભરવાની સ્કીમ નથી. અને પાછા 27 તારીખે એમ પોસ્ટ ઓફિસમાં ગયા હતા તો પણ ના પડી હતી કે તમારું ચલણ લેવામાં આવશે નહીં, 2 દિવસની રજા હતી એ માટે. અને અત્યારે ઓનલાઈનની કોઈ એમાં સિસ્ટમ નથી તે અમે ભરી શકીએ. અમને આ એક સેન્ટરમાંથી આ 40-50 વિદ્યાર્થી બારે ઊભા છે, તો બીજા સેન્ટરમાંથી કેટલા હશે આટલા? એ પ્રમાણે અમારી કોઈ પરીક્ષા અંદર લેવામાં આવી નથી, જેની અમને ફોર્મ ભરી ત્યારે કોઈ એવી માહિતી અમને આપી નથી.
59 રૂપિયા ભર્યા હતા ઓનલાઈન.
ઓનલાઈન 59 રૂપિયા અમારું ચલણ ભરાઈ ગયું હતું. આ પાછળથી આવું લઈ આવ્યા છે કે 250 રૂપિયા ભરો અને અંદર પરીક્ષામાં બેસો.
કોલ લેટર નીકળ્યા પછીની ફી ભરવાની છે 250 રૂપિયા. કોલ
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.